ચકલાસીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શન હેઠળ આપણે સૌએ સમાજના તમામ વર્ગોના ઉત્થાનની સંકલ્પનાને ચરિતાર્થ કરવાનો સહિયારો પ્રયાસ કરવાનો છે. મુખ્યમંત્રીએ સમૂહલગ્નના ઉત્કૃષ્ટ અને સુંદર આયોજન બદલ બંને ધારાસભ્યો સહિતના અન્ય ટ્રસ્ટીઓને અભિનંદન આપતા ઉમેર્યું હતું કે અત્યારના સમયમાં લગ્ન એ માત્ર સામાજિક પ્રસંગ નહીં પણ આર્થિક જવાબદારી છે, ત્યારે સમૂહ લગ્ન પ્રથા આર્થિક જવાબદારીના નિર્વહન માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ખેડા જિલ્લાના ચકલાસીમાં મા બાપ વિહોણી અને જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા આયોજિત અને શિવાજી ફાઉન્ડેશન અને મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવમાં એકસો એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું યોજનાથી સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું છે અને છેલ્લા ચાર વર્ષમાં બે લાખથી વધુ દીકરીઓને આ યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ તમામ નવ દંપતીઓને વિકાસની સાથે પ્રકૃતિ સંરક્ષણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે કેચ the rain, એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓ દ્વારા સામૂહિક કર્તવ્યમાં જોડાવા અપીલ કરી સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. અને ચકલાસીમાં યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં તમામ કન્યાઓને અત્યારના સમયની જરૂરિયાતો સમજીને ફ્રીજ, ટીવી અને કુલર સાથે ઘરવખરીનો સામાન કરિયાવરમાં આપવા માટેની વ્યવસ્થાને મુખ્યમંત્રીએ બિરદાવી હતી. મુખ્યમંત્રીએ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મૈડાને અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓ ઉપર વાત્સલ્યનો હાથ મૂકી તેમને છત્રછાયા આપી કરેલા ઉમદા સેવા કાર્ય બદલ આપ્યા અભિનંદન પાઠવ્યા હતા. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જૂની અને નવી શરતની જમીનમાં ફેરબદલ કરી પ્રીમિયમ ભરવામાંથી મુક્તિ આપવાના ઐતિહાસિક નિર્ણય બદલ મુખ્યમંત્રીનો સવિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય સંજયભાઈ મૈડાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં આદિનાથ ચોકડી ખાતે સિત્તોતેર દીકરીઓ અને વર્ષ બે હજાર ચોવીસમાં મહુધામાં એકસો એક દીકરીઓનો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. છેલ્લા ત્રણ વર્ષ વર્ષોથી કરવામાં આવતા સમૂહ લગ્નોત્સવના આ ઉમદા કાર્યમાં આર્થિક સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનો તેમણે આભાર માન્યો હતો. તૃતીય સમૂહ લગ્નોત્સવમાં તમામ એકસો એકાવન નવદંપતીઓને ફ્રીજ, કરિયાવર પેટી, ઘરઘંટી, કુલર, પલંગ, ગાદલા, ઓશિકા, લીંબુ સંચો, ખુરશી, ટીપોય, મંગલસૂત્ર, બરણી, ડોયો, હેન્ડલ, વાટડી, સ્ટીલ કટલરી, સ્ટીલ થાળી, સ્ટીલ વાડકા, સ્ટીલની ડીશ, સ્ટીલના છાબડા, આદુ છીણીને ગોળ છીણી, આદણી વેલણ, સ્ટીલ ચમચી, કંકાવટી, સ્ટીલના ગ્લાસ, ખાંડણી પરાઈ, સ્ટીલનું બેડું, સ્ટીલ વાસણનો ઘોડો, મરચા કટર, ડોલકું, વલોણી, સ્ટીલ મરચા ડબ્બો, ચા ચા મોરસ ડબ્બા, એલ્યુમિનિયમ કઢાઈ, સ્ટીલની તપેલી, બ્લેન્કેટ, વાસણ ટોપલો, કેસરોલ સહિતની ઘરવખરી આપીને નવા લગ્ન જીવનની શરૂઆત માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યો સર્વ શ્રી કલ્પેશભાઈ પરમાર, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશ ઝાલા, અમૂલના chairman Vipulbhai Patel, KDCC bank chairman Tejasbhai Patel, Nadiad તાલુકા પંચાયત પ્રમુખ મેઘાબેન પટેલ, મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, મહુધા તાલુકા પંચાયત પ્રમુખ દક્ષાબેન પરમાર, ચકલાસી નગરપાલિકા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અગ્રણીઓ, પદાધિકારીઓ, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, સાજન મહાજન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.